દમણથી ખૂબ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે દમણ અને દીવના અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલે નવા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશન, નગર પંચાયતના કાઉન્સિલરો અને સ્વરાજ્ય સંસ્થાઓના પ્રતિનિધિ બનવા બદલ હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી. સાંસદ ઉમેશ પટેલે એવું પણ કહ્યું કે જનતાએ તમને સોંપેલા વિશ્વાસ અને જવાબદારીને પ્રામાણિકતા અને પારદર્શિતા સાથે પૂર્ણ કરો. સાંસદ ઉમેશ પટેલે એવું પણ કહ્યું કે હું ઈચ્છું છું કે તમે ગ્રામ સ્વરાજના સ્વપ્નને સાકાર કરવા અને તમારા પ્રદેશના સર્વાંગી વિકાસમાં હંમેશા મોખરે રહેશો. શું કહ્યું સાંસદ ઉમેશ પટેલે, સાંભળીએ અમને.
નમસ્કાર. આથી દમણ, દીવ અને દાદરાનગર હવેલીના નવા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સદસ્યો, સરપંચો, જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના કાઉન્સિલરો, આપ સૌને નવી જવાબદારી બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. હું જાણું છું આપ સૌ નવી જવાબદારી મેળવ્યા બાદ પ્રદેશના હિત માટે અને લોકોના કામ કરવા માટે તત્પર છો. હું જાણું છું કે હવે પછી આપણા પ્રદેશના લોકોને તમારા ઉપર ખૂબ જ આશા અને અપેક્ષા રહેશે અને આ દરેક લોકોની આશા અને અપેક્ષા પૂર્ણ કરવાની કઠિન જવાબદારી પણ હવે તમારે બધાએ સંભાળવાની છે. મને તમારા દરેક ઉપર પૂરો વિશ્વાસ છે કે આ કઠિન જવાબદારીને સફળતાપૂર્વક તમે નિભાવશો. સાથે સાથે એ પણ કહીએ કે હું આપણા પ્રદેશનો સાંસદ છું. આના નાતે હું તમારને દરેક પ્રકારનો સાથ અને સહકાર આપવા માટે તૈયાર છું, તત્પર છું. આપના નવા કાર્યકાળ દરમિયાન કેન્દ્ર તથા રાજ્ય સરકારની તમામ લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ ગામના છેવાડાના છેલ્લામાં છેલ્લા માનવી સુધી પહોંચે તે માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવાનું છે. આપ સૌને વિશ્વાસ સાથે કહેવા કહેવા માંગુ છું, હું લોકસભાના સભ્ય તરીકે હંમેશા આપની સાથે છું. કોઈ પણ પ્રકારની જરૂરિયાત કે સહકારની જરૂર પડે તો મને સીધો સંપર્ક કરજો અને બિલકુલ સંકોચ નહીં રાખતા. આપના નવા પદભાર ગ્રહણ કરવા બદલ ફરી એકવાર ફરીથી આપ સૌને હાર્દિક અભિનંદન તથા ઉજ્જવળ કાર્યકાળ માટે શુભેચ્છા પાઠવું છું અને પરમાત્મા પરમેશ્વરને હું પ્રાર્થના કરું છું કે આપ સૌને પરમાત્મા પરમેશ્વર ખૂબ જ શક્તિ આપે અને સફળ બનાવે. જય હિન્દ.